ગુજરાત એટીએસને અભિનંદન. લીડિંગ ટેરરિઝમ સ્ક્વોડ સામે એટીએસ લડી રહી છે. એક પાકિસ્તાની જાસૂસને ઝડપી પાડવામાં આવ્યો છે. આ વ્યક્તિ દ્વારા માહિતી અને ફોટા પહોંચાડવામાં આવ્યા. પાકિસ્તાની મહિલાને એક્સેસ આપવામાં આવ્યું. પાકિસ્તાની મહિલા દ્વારા વ્યક્તિને રૂપિયા પણ મોકલવામાં આવ્યા. આ જાસૂસ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. હની ટ્રેપમાં ફસાયા હોવાની પ્રાથમિક જાણકારી સામે આવી છે. બનાસકાંઠામાં ઘૂસણખોરને ઠાર કરવા મામલે નિવેદન.
હું ગુજરાત એટીએસને સર્વપ્રથમ અભિનંદન આપવા માંગુ છું. ગુજરાત એટીએસ એ દેશનું એક લીડિંગ ટેરરિઝમ સ્ક્વોડ, જે ટેરરિઝમની સામે લડી રહ્યું છે, એમાંનું એક સ્ક્વોડ છે અને ગુજરાત એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા કચ્છ જિલ્લામાંથી એક પાકિસ્તાની જાસૂસને પકડવામાં આવ્યા છે. ખાસ કરીને આ કચ્છના નાગરિક છે. કચ્છના આ નાગરિક દ્વારા પાકિસ્તાનની એક મહિલા જોડે ક્યાંક ને ક્યાંક હની ટ્રેપમાં ફસાયા હોય એવી પ્રાથમિક જાણકારી હમણાં પ્રાપ્ત થઈ છે. આ વ્યક્તિ દ્વારા પાકિસ્તાનની આ મહિલાને ખાસ કરીને આપણા ખૂબ જ મહત્વપૂર્ણ નેવી તેમજ બીએસએફના જે અલગ અલગ એસ્ટાબ્લિશમેન્ટ છે તેની માહિતી, તેના ફોટાઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ વ્યક્તિ દ્વારા પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું, જેનું વોટ્સએપનું એક્સેસ એ પાકિસ્તાની મહિલાને આપ્યું હતું. તેમજ જે પ્રાથમિક પુરાવા પ્રાપ્ત થયા છે તેમાં પાકિસ્તાની મહિલા દ્વારા આ વ્યક્તિને રૂપિયા બી મોકલવામાં આવ્યા છે. આને સંપૂર્ણ તહેકીકાત ચાલી રહી છે. આ જાસૂસને સંપૂર્ણ રીતે કડકમાં કડક કાર્યવાહી અને બીજી ડિટેલ્ડ માહિતીઓ એટીએસ દ્વારા પ્રાપ્ત થઈ રહી છે. વધુ માહિતી એટીએસ દ્વારા આપ સૌને આપવામાં આવશે.
આંતરરાષ્ટ્રીય સીમા પાર કોશિશ કરનાર ઘૂસણખોર છે, એને ઠાર માર્યા.
ખાસ કરીને એ બીએસએફ અને જે કંઈ મેટર જ્યારે બોર્ડરની હોય એમાં હું હાલમાં કોઈ બી ટિપ્પણી આપવામાં નથી માંગતો અને એની જે કંઈ ડિટેલ્ડ હશે તમને બીએસએફ દ્વારા આપવામાં આવશે.